મોડાસા શહેરમાં ખાનગી મકાનમાં સિંચાઈની ઓફિસ મળી આવી હતી સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરે નકલી સિંચાઈ ઓફિસનું ખંડન કર્યું હતું તે પહેલા અલગ અલગ કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી જોડે કામ કરી ચૂક્યા છે રિટાયર્ડ અધિકારી પીએમ ડામોર જલારામ સિમેન્ટ ડેપો શિવમ સિમેન્ટ ડેપો ભાગ્યોદય હાર્ડવેર ક્રિષ્ણા ટ્રેડર્સની ઓરિજિન કે ડુપ્લિકેટ બિલ બુકો રિટાયર્ડ અધિકારી ઘરના ઘરે મળી આવી ચાલુ કાર્યાલય તરીકે તેમની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો જ નથી તે તપાસ કમિટી સાબિત કરશે જિલ્લા તમામ તાલુકા દીઠ અધિકારીઓના સિક્કા મળી આવવાનું શું કારણ સમગ્ર તપાસ વિજિલન્સ વિભાગને સોંપવામાં આવે તેવી માંગ ખાનગી મકાનમાંથી અલગ અલગ અધિકારીઓના સિક્કા અગત્યના દસ્તાવેજી ફાઇલો તેમજ મેનેજમેન્ટ બુકો મળી આવી હતી ચાલુ કાર્યપાલ ઇજનેર સલાહની આડમાં કમ્પ્યુટર ઓપરેટરને કેમ લઈ ગયા રિટાયર્ડ પીએમ ડામોર અગાઉ પણ ભ્રષ્ટાચારના અનેક અરજી સાથેના આક્ષેપો થઈ ચૂક્યા છે પીએમ ડામોર એક્સટેશન દરમિયાન જૂના કામોના નવા બિલો ઉધારી લીધાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે ચાલુ કાર્યાલય નરેશ પરમારની સલાહ નામે ક્યાંક ખોટા બિલો પાસ કરવામાં સંડોવણી હોવાની ચર્ચાઓ ચાલુ કાર્યપાલની ડોળ ક્યાંક રિટાયર્ડ અધિકારીના હાથમાં તો નથી કાલે સાંજે પાંચ વાગે અમે માન્ય શ્રી બાયરનું અમારી ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે તો તરત જ સવા પાંચ વાગે સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા જે સ્થળે એમને અમે સૂચવ્યું ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો સિક્કાઓ અને કાગળિયા મેઝરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અમે અત્યારે સીલ કરીને પંચનામા કરીને લોકઇન કીમાં રાખ્યું છે જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે જ્યાં લોકોની રજૂઆત પણ આવે ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે વાઉચર મળી રહ્યા છે યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે એવા આ બાબતમાં જે બેસીક ફેસી પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી કેમકે એવું કશું થયું પણ નથી ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું જેમ પહેલે જોવામાં આવ્યા છે અમુક જગ્યાઓ એવા કશું જ અહીંયા નથી મળ્યું આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે સંભાવના છે શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને સિક્કાઓમાં જોવા પડશે એ પણ એમને પર્સનલ નામના છે એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી જે નિવૃત અધિકારી જેમને ઘરની આ વાત છે એમની પાસે માર્ગદર્શન માટે ગયા હતા તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે સલાહ માટે બાકી જે છે એ તપાસના મુદ્દા છે અને તંત્ર એમાં તપાસ કરી રહ્યા છે આપને અપડેટ કરવા એ અત્યારે ઓર્ડર પર થવાનું બાકી છે એટલે હું અહીંયા કહી નથી શકતી એ જ્યારે પેપર પર આવી જાય તો આપણે સાંજ સુધી એમની પણ જાણકારી મેં અત્યારે એમાં ચર્ચા થઈ ગઈ છે અને અમુક એક જ કલાકમાં આવી જશે કમિટીની સર જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી એ સરકારી હતી કે પ્રાઇવેટ હતી એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે હિસાબની એક હિસાબી કેડરનો પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે

બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોજની અંદર ચાલે છે એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર મેં કલેક્ટરશ્રી ને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી ને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી ડીડીઓ એ કેટલી તપાસ કરી પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું મને તો શંકા જ હતી માત્ર હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું ત્યાં હું ખોટો પણ હોઈ શકું પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો મને બે એમબી બુક મળી થોડા પેપરો મળ્યા એક તિજોરીની અંદર છ થી સાત એમબી બુક પૂરી મળી બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ સિક્કાઓ પડ્યા છે અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય અહીંયા એક કોમ્પ્યુટર પણ છે જો એ કોમ્પ્યુટરને પરફેક્ટ થી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે આ દાખલો બેસાડવા માટેની જરૂર છે અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે આની પહેલા મનરેગાની અંદરથી સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો એ તમામ મને ક્યાંક અધિકારી તપાસ પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે અને આ આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે એટલે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારી અહીંયાથી મળ્યા છે એટલે નકલી કહી શકાય કે ના કહી શકાય એક અફવા કે બુમરાઓ કોકના વધતી વાતો મળતી હતી

ગોલમાલ થઈ હોય એવું મને પોતાને લાગે છે કદાચ હું ખોટો પણ હોઈ શકું સાહેબ આપે ધ્યાન દોર્યું એ બાબતે તપાસ કરી હતી કે નથી કરી દીધી સાહેબ બાબતે હવે એ મારા ધ્યાન ઉપર નથી મારી તો કહેવાની ફરજ છે એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય એક વાત તમે સમજી શકો છો અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ સેવક તરીકે કામ કરતા હોઈએ અમને જો આ માહિતી મળતી હોય મારી વિધાનસભા બાયડ અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા વિભાગનું આ ચાલી રહ્યું છે એ તો ક્યાંક ક્યાંક અધિકારીને પણ પણ શંકા હોય પરંતુ પરંતુ એમને મળ્યું ના શકે આ મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે બે ચાર જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે પરંતુ મેં પહેલા પણ કીધું છે કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રીશ્રી એ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો